રાજકોટમાં વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે કે કે વિચકમાં આવેલ ફ્રેન્કફિન ફિન ઇન્સ્ટિટ્યુટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આરોપ લગાવતા જણાવ્યું હતું કે પ્લેસમેન્ટના નામે વિદ્યાર્થીએ લાખો રૂપિયા ભર્યા છે આજ સુધી કોઈ પ્લેસમેન્ટ મળ્યું નથી આ ઉપરાંત આ ઇન્સ્ટિટ્યુટમાં દસ વર્ષ જૂની પુસ્તકોથી અભ્યાસ કરાવવામાં આવે છે અહીં ફેકલ્ટી પણ ફર્યા કરે છે વિદ્યાર્થીઓએ પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરી આરોપીઓ સામે કડક પગલાં ભરવા માંગ

कुछ भी बोलते रहते हैं तो आपने भी तो आके जब आपको लेकिन यहाँ पे कुछ फायदा नहीं है कुछ नहीं है तो ऐसा हो जाएगा ये करेंगे तो ऐसा हो जाएगा वो गलत क्योंकि अंदर अंदर मैम आप लोगों को भी नहीं बनता वो भी हम सबको पता है आपने राजने बोला था कि अगर आप यहाँ से अहमदाबाद गए तो आपका यहाँ से सब कुछ खत्म हो जाएगा फिर आपको यहाँ से प्लेसमेंट नहीं मिलेगी क्योंकि तो बेटा आपका, आपका सेंटर आपका सेंटर चेंज हो जाएगा आपका सेंटर चेंज हो जाएगा इसी रिगार्डिंग हमने शिवराज सर के साथ बात की थी उन्होंने बोला कि नहीं हो जाएगा कौन है नाम मेरा मैं तो इनके साथ हाँ बट कुछ प्रॉब्लम होगी ना तो साथ में हो इनको प्रॉब्लम इलेवन मंथ है टेन मंथ तो हो गया मेरा अभी मॉड्यूल तीन मॉड्यूल आप कितनी छुट्टी लियो बेटा छुट्टी का जाने, मैं, का जाने, जाने, नहीं, मैं। का जाने तो मैं मॉड्यूल छुट्टी का नहीं मैम तो आऊँगा भी नहीं मैम जितना मैं आना चाहता हूँ मॉड्यूल चलना चाहता है वो अभी एक महीने में तीन मॉड्यूल बाकी है अभी कहाँ में तीन मॉड्यूल बाकी क्योंकि तुमको छुट्टी मिला ना बीच में दिवाली का छुट्टी आया नवरात्रि का छुट्टी आया जन्माष्टमी का छुट्टी तो हमने एडमिशन लिया तब बोलना था ना मैम नहीं नहीं हेलो

छह छह महीने वाले जो इसको बारह महीने हो रहे, तो मेरा, मेरा, क्या हुआ? मेरा एक साल होने को आया एक साल के ऊपर एक महीना हुआ और मैं रेडिएशन में, में भी डबल शिफ्ट की थी तभी अब तक मैं रेडिएशन कम्फर्टेबल बाकी अब तक मैं रेडिएशन भी पेंडिंग होता आपको प्लेसमेंट नहीं मिले नहीं क्यों आपको इंटरव्यू के लिए नहीं भेजा हमने वो इंटरव्यू के लिए नहीं भेजा जो मुझे चाहिए आपको कैंपस में इंटरव्यू के लिए भेजा के के नहीं भेजा लेकिन वो कैंपस इंटरव्यू नहीं था ना कैंपस इंटरव्यू के लिए भी भेजा है वॉक इन इंटरव्यू कौन से कैंपस में थे कैंपस में मुंबई शॉप में भी था एक आया और और आप उसमें नहीं गए इंडिगो के कैंपस इंटरव्यू मुंबई में काफी सारे आए और आप नहीं गए મારું નામ મિશ્વા પટેલ છે હું અને મારા ફાધર નો હતા મારા હું ને મારા મામા એડમિશન માટે આવ્યા હતા અમને બધી બધું કીધું આમ ને આમ અને ત્યારે હું એબલ નહોતી કે હું છે ને એડમિશન લઈ શકું ત્યારે છે ને હું બીમાર હતી તો એ લોકોએ કીધું કે જેવું એવું અમે તને એબલ કરી દેસુ બોલવા માટે અને પછી એવા ખોટા રમાણી રમાડીને મેં મારા પપ્પાને ને કન્વિન્સ કર્યા ત્યારે એ લોકોએ એમ કીધું તું કે અમે સો ટકા ગેરંટી છે કે તમને જોબ મળી જ જશે અત્યારે મારે દોઢ વર્ષ ઉપર થઈ ગયું છે નથી જોબ મળી કે નથી કઈ નથી કોઈ સર્ટિફિકેટ મળ્યા અમને અમને કામા પૈસા પાછા આપી દો કા તો અમને જોબ જોબ માટે મોકલો કેટલા વિદ્યાર્થીઓ જે છે ને બધા વિદ્યાર્થીઓ સાથે થયું જ છે અને બધા પાસે અલગ અલગ ફીસ લીધી છે એક એક જ્યાં સુધી તમને જોબ નહીં મળે ત્યાં સુધી અમે અમે તમારી સાથે રહીશું અને તમને તમને હંડ્રેડ જોબ મેળવવામાં અમે તમને હેલ્પ કરશું ને એવું કંઈ નથી અને એ લોકો કહે છે તમે હોટલમાં જાઓ એક્સપિરિયન્સ માટે અને ઘરેથી હા નથી પાડતો તો અત્યારે અમારે શું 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 કરવાનું ફ્રેન્ક ફેન

હા મારું નામ ટાંકરિયા છે હું ફ્રેન્કવીન ઇન્સ્ટિટ્યૂટથી છું બસ અમારું કહેવાનું એમ જ છે કે ફ્રેન્કવીન ઇન્સ્ટિટ્યૂટ બંધ થાય અને અમારી ફી અમને પાછી આપી દે બિચારા અમારા જેટલા કેટલા લોકો હશે કે જેને ફ્રે એર હોસ્ટેસ બનવું હશે કે ઘણા સપના લઈને એવા હશે બટ આવી ઇન્સ્ટિટ્યૂટ ખોટા પૈસા લઈને એવું કરે છે તો બસ અમારું મારું એ છે કે અમને પછી ફી પાછી મળી જાય ને ફ્રેન્ક ફીન બંધ થઈ જાય આમાં તમે ફી ભરી ત્યારે તમને શું શું કહેવા માટે પ્રોમિસ કે કે હા અહીંયા અમે જ્યારે ફી ભરી ત્યારે અમને એવું કહેવામાં આવ્યું હતું કે 35 થી 40000 સુધી તમને જોબ મળી જશે બટ અત્યારે તો અમને 12 થી 15000 સુધીની જોબ મળ્યો આ મીન્સ કે એવું કે છે કે 12 થી 15 જા સુધી જોબ આપે છે અમને ઈ તમને જે જોબ આપે છે તે તમને એરોસ્ટેટ તરીકે ગ્રાઉન્ડમાં તો નહી અમને હોટેલ તરીકે આપે છે મારું મેન તો કે બન્તરૂજ છે બટ એ ઈએમ કે તમે ગ્રેજ્યુએટ નહીં તો તમે હોટેલમાં જોબ કરો એક્સપિરિયન્સ લ્યો બટ તમે જાજો એમ એવી તમને ચાન્સ વધારે મળશે એવું પણ જાણવા મળેલું છે કે આ જે કંપની છે તેને રાજકોટ જ ખાલી ફ્રેન્કલીન વરન આ રીતનું બિહેવ કરવામાં આવે છે એટલે નથી શું છે હજી બટ અત્યારે તમને ખાલી ફ્રેન્કફિન જ ખબર છે બીજાની કંઈ ખબર નથી બટ તમે જી ફિલ્ડમાં માં તમે જાઓ તમે બધું જાજો હું તો જોઈને ગઈ હતી તો પણ મારી સાથે ફ્રોડ થયો છે તો યાર મારું બધાનું કહેવાનું એમ જ છે કે તમે બધું જોઈ અને સરખું વિચારી જી ગ્રેજ્યુએટ હોય છે એનો છ મહિનાનો હોય છે અને જી ટ્વેલ્થ પાસ ઉપર છે એનો અગિયાર મહિનાનો હોય છે અને મારું અગિયાર મહિના પૂરા થઈ ગયા એની માથે ત્રણ થી ચાર મહિના થઈ ગયા તો પણ હજી મારો કોર્સ બાકી જ છે હજી પૂરો થયો જ નથી કેટલા સ્ટુડન્ટો અત્યારે આવ્યા છો અત્યારે ઘણા બધા છે પણ અમુકની જોબ હોય છે એટલે અમુક આવી શકા ને સૈકા નથી અત્યારે અમે હસી વીસ થી પચીસ જણા તો અમે હસી જ બસ મારી રિક્વાયરમેન્ટ ઈચ્છ છે કે બસ અમને ફી પાછી આપો અને ફ્રેન્કપિન બંધ કરાવો

ફ્રેન્ક ફેન માં આજે કઈ થાતું નથી જે શીખ્યું છું આ ઘણું થોડું ઘણું શીખી છું બાકી 2 લાખ ભેરા એ પ્રમાણ તો કંઈ શીખી જ નથી આવી રીતે ત્યાં કોઈ સ્ટાફ જોડે વાત કરેલી કે કઈ નહીં અત્યારે તો મેં કોઈ સાથે વાત કોઈ વાત કરો બોન્સર નીચે રાખી દે તો મેં કેવી રીતે વાત કરી શકી આવી રીતે છે યા થેન્ક યુ બસ અમારી અરજી આ શીખવા સ્વીકારજો અને ફી અમને પાછી આપજો ઈ વી અમારી રિક્વાયરમેન્ટ છે તમારું નામ મારું અંકિત કુમાર સોંદરવા કોંગ્રેસ વિદ્યાર્થી આગેવાન આજની રજૂઆત મારી એવી છે કે ગઈકાલે મને વિદ્યાર્થીઓના ફોન આવ્યા કે ભાઈ જે ફેન્સિલ કરીને એક સંસ્થા છે કે જે લોકો મોટા મોટા વાયદાઓ કર્યા છે કે જે અમને તમને પિસ્તાલીસ પચાસ હજાર જેવી જોબ આપશું તમને સારી સારી જગ્યાએ પ્લેસમેન્ટ આપશું પણ જે વિદ્યાર્થીઓને આજે પોસ્ટ પૂરા કર્યાના પણ વર્ષ બે વર્ષ જેવો સમય વીતી ગયો છે પણ આજ દિન સુધી એમને કોઈ પ્લેસમેન્ટ મળ્યું નથી તેના લઈને તેને રજૂઆત હતી તો તેને રજૂઆતને સાંભળી અને વિદ્યાર્થીઓને સાથે રાખી અને તેને તેની સંસ્થાએ ગયા સંસ્થાએ અમને અંદર જવા દેવા પણ ન આવ્યા જ્યારે વિદ્યાર્થીઓ આતંકવાદી હોય કોઈ મોટા ગુનેગારો હોય તેમ બાઉન્સર ઊભા રાખી દેવામાં આવ્યા ત્યારબાદ અમે લોકો અહીંયા એસપી ઓફિસે આવી છે અને સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જે વિદ્યાર્થીઓ પર અન્યાય થયો તે વિદ્યાર્થીઓને સારું પ્લેસમેન્ટ આપવામાં આવે છે એ સંસ્થા દ્વારા જો પ્લેસમેન્ટ ના આપી શકતો તો જે વિદ્યાર્થીઓએ પોતે ફી ભરી છે તેની ફી પરત પાછી ભરવામાં આવી ઘણા ખરા વિદ્યાર્થીઓ એવા છે કે જે વિદ્યાર્થીઓ ઉપર ખોટી એફઆઈઆરઓ કરી છે કે તમે અહીંયા અવાજ ઉપાડો છો તેના પર ખોટી એફઆઈઆર કરવામાં આવી કે તમે તોડફાડ કરી છે તમે આવી અને આ દિન સુધીની પાસે કોઈ સબૂત તો છે નહીં કે તોડફાડનો કહેવો કોઈ પણ તો જે વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે અમારી લડત છે અને આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું અને મારી ટીમ તેની સાથે ખડે પગે છે વ્યાસ અમારી રજૂઆત છે કે અમે ફ્રેન્કફિન ઇન્સ્ટિટ્યુટમાં ભણીએ છીએ કે કેવી હોલે સેકન્ડ ફ્લોર ઉપર આવેલું છે અને અમારી પાસે અમારી સાથે ફ્રોડ થયેલો છે અમને કીધેલું હતું કે અમને લોકોને જ્યારે કોર્સ પૂરો થશે તો અમને પાંત્રીસ થી ચાલીસ હજારની જોબ મળશે અને અમારી પાસેથી આવું કઈ ડોટ કે બે લાખ રૂપિયા લીધેલા હતા અને હવે એ લોકોએ જે રીતની અમારી જોડે વાત કરેલી હતી એ રીતના અમને પ્લેસમેન્ટ નથી આપતા કે નથી એ રીતની અમને એક જગ્યાએ જોબ આપતી અમને કીધેલું હતું કે તમને કેમ્પસ ઇન્ટરવ્યુ આપશે જે કેમ્પ

અમારી રિક્વાયરમેન્ટ એ છે કે રાજકોટનું જે ફ્રેન્કફીન છે ઓલરેડી હિટ લિસ્ટમાં છે તો પહેલા તો એ ફ્રેન્કફીન બંધ કરો અને જેટલા સ્ટુડન્ટની ફી છે પાછી નવા એડમિશન અત્યારના બી ચાલુ છે લેવાનું બંધ કરો કેમકે એ લોકો મોસ્ટલી જે મિડલ ક્લાસ હોય છે ને એ લોકોને જ લે છે અને એ લોકો એમ કે છે કે અમારી પાસે આટલા પૈસા નથી તો ખુદ ત્યાંના જે ઓથોરિટી છે એ લોકો એ લોકોને લોન બી કરાવીને આપે છે અને એ લોકોની એમ છે કે તો તમારી પાસે ડિગ્રી હોવી જોઈએ ડિગ્રી નહીં હોય તો ટ્વેલ્થના બેઝ ઉપર થઈ જશે મારી પાસે એવા પાંચ કે છ સ્ટુડન્ટ છે જે લોકો હજી ખાલી ટેન્થ પાસ કરેલું છે તો ટેન્થ પાસ એટલે લોકો ઇલેવન્થ ને ટ્વેલ્થ બાકી છે તો એ લોકોને કયા બેઝ ઉપરથી તમે લોકો એડમિશન આપ્યું છે એની શું ગેરંટી છે કે ટેન્થ પાસ ઉપરથી તમે લોકોને જોબ અપાવશો તમે જે રીતે કીધું કે રાજકોટનું ફ્રેન્કલીન છે તે હિસ્ટ્રીસમાં છે બીજા જે બીજી જગ્યાએ આવેલા છે બીજા સ્ટેશનની અંદર ત્યાં અલગ ના અલગ એ રીતનું છે હા જેમ ગુજરાતમાં ટોટલ ચાર ફ્રેન્કફિન છે અમદાવાદમાં રાજકોટમાં સુરત ને બરોડ એમાંથી અમદાવાદનું છે ને અમારી ઓથોરિટીમાં નથી આવતું બાકી બરોડા સુરત ને રાજકોટી ત્રણ છે ને એક જ ઓથોરિટી સંભાળે છે ઉમા મેમ કરી એને એમનું નામ છે અમે કોલ કરેલો એને અમને કઈ જવાબ નહોતો આપ્યો અને પ્લસ કે અહીંયા જે સ્ટાફ નીકળી ગયેલો છે એની પાસે મારું રિઝ્યુમ ક્યાંકથી મોકલેલું હતું એનું નામ ઋતુઆ છે તો એને કીધું કે ફ્રેન્કફીન તમને ક્યાંયથી બી દેખાશે ને તો ફ્રેન્કફીનના સ્ટુડન્ટ એડમિશન ક્યાંય સોરી પ્લેસમેન્ટ કંઈ મળશે જ નહીં એટલે ખુદ ત્યાંનો સ્ટાફ એમ કહે છે અને અમારી જે બુક છે એ બે હજાર સોળની છે તો બે હજાર સોળથી બે હજાર પચીસમાં ઘણો ગેપ છે ઘણી ટેકનોલોજી ચેન્જ થઈ હોય ભણાવવાનું ઘણું રીત બી ચેન્જ થઈ હોય તો એમાં લોકો લોકોએ કાંઈ ચેન્જીસ નથી કર્યા તો કોઈ બી એવા ના હોય કે જે દસ વર્ષ જૂની જે એજ્યુકેશન સિસ્ટમ હોય છે એના માટે દોઢ કે બે લાખની ફી ભરે

ઇન્ટરવ્યૂના ચેસ સુધી મેં એવું ખબર મહિલા જ નથી અમારી રિકવાયરમેન્ટ એ છે કે રાજકોટનું જે ફ્રેન્કફીન છે ઓલરેડી હિટ લિસ્ટમાં છે તો પહેલા તો એ ફ્રેન્કફીન બંધ કરો અને જેટલા સ્ટુડન્ટની ફી છે પાછી નવા એડમિશન અત્યારના બી ચાલુ છે લેવાનું બંધ કરો કેમકે એ લોકો મોસ્ટલી જે મિડલ ક્લાસ હોય છે ને એ લોકોને જ લે છે અને એ લોકો એમ કે છે કે અમારી પાસે આટલા પૈસા નથી તો ખુદ ત્યાંના જે ઓથોરિટી છે એ લોકો એ લોકોને લોન બી કરાવીને આપે છે અને એ લોકોની એમ છે કે તો તમારી પાસે ડિગ્રી હોવી જોઈએ ડિગ્રી નહીં હોય તો ટ્વેલ્થના બેઝ ઉપર થઈ જશે મારી પાસે એવા પાંચ કે છ સ્ટુડન્ટ છે જે લોકો હજી

એમનું નામ છે એને અમે કોલ કરેલો એને અમને કંઈ જવાબ નહોતો આપ્યો અને પ્લસ કે અહીંયા જે સ્ટાફ નીકળી ગયેલો છે એની પાસે મારું રિઝ્યુમ ક્યાંકથી મોકલેલું તો એનું નામ ઋતુઆ છે તો એને કીધું કે ફ્રેન્કફીનનું તમને ક્યાંયથી બી દેખાશે ને તો ફ્રેન્કફીનના સ્ટુડન્ટ એડમિશન ક્યાંય સોરી પ્લેસમેન્ટ ક્યાંય મળશે જ નહીં એટલે ખુદ સ્ટાફ એમ કહે છે અને અમારી જે બુક છે એ બે હજાર સોળની છે તો બે હજાર સોળથી બે હજાર પચીસમાં ઘણો ગેપ છે ઘણી ટેકનોલોજી ચેન્જ થઈ હોય ભણાવવાનું ઘણું રીત બી ચેન્જ થઈ હોય તો એમાં એ લોકોએ કાંઈ ચેન્જીસ નથી કર્યા તો કોઈ બી એવા ના હોય કે જે દસ વર્ષ જૂની જે એજ્યુકેશન સિસ્ટમ હોય છે એના માટે દોઢ કે બે લાખની ફી ભરે